બાકી અટાણ અટાણમાં મસ્ત મજાના બબલા આવી ગયા છે, તો ચાલો બબાટી બોલાઈ. નાલા મજૂર આવી ગયો છે કામેથી. એની ટાઈમ favourite Maggi બનાવવાના છે. મજાના પતંગિયા લગાડી દીધા છે, હિન્દુ સ્વરાજ. હેલો ગુજરાતી ફેમિલી, કેમ છો ભાઈ? મોજમાં? તો હજી સુધીમાં આપણા વ્લોગ વિડીયોની ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણા તમારા ભાઈની ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તમારો ભાઈ આવી ગયો છે એક મસ્ત મજાનો વ્લોગ લઈને, તો ચાલો કન્ટિન્યુ. બાકી અટાણ અટાણમાં મસ્ત મજાના બબલા આવી ગયા છે, તો ચાલો બબાટી બોલાઈ. નાલા મજૂર આવી ગયો છે કામેથી.
જય હિન્દ,
જય શ્રી રામ, જય હિન્દ. તે રામના ઉપર જવાની છે ને, રજા છે ને કામે. જય જય શ્રી રામ. તો હાલો હવે ખાવા પીવાનું ગોઠવી કે ભૂખ નથી લાગી? તો હાલો તો હાલો ખાઈ લઈ. હવેના વ્લોગમાં તમારા ભાઈના વાળ થોડાક ભૂંડા લાગતા છે, એવું હાલે રાખે. ભૂંડા કપાઈ જાય વખતે. હા, ભૂંડા લાગી ભૂંડા. ફાઇનલ ખાવા બેસી જાય અત્યારે, તે હાલો આપણે જમી લઈએ. ફાઇનલી અત્યારે તડકાની પણ આપણે ખાવાના ટાણા છે ને, એટલે એની ટાઈમ favourite Maggi બનાવવાના છે. એ જો હેઠેથી પડે ગધડીની. પેલા શાક ખાઈ લેવું અને પછી Maggi ખાવું, બરોબર છે? કારણ કે Maggi ને પડતી રહીને એ તો બપોર પછી ખવાય, શાક કાંઈ ખવાય નહીં બપોર પછી, ઠરેલું ન મેળ આવે ને ભાઈ. તો ચાલો ખાઈ લઈએ. મમ્મીની જ્યાં છે આજે ઘરે હતા માસી પાસે, એવું છે તો હાલો જલ્દી બનાવી નાખીએ ને ખાઈ લઈએ. ફાઇનલ આપણી એની ટાઈમ સ્પેશિયલ Maggi બની ગઈ છે, favourite સ્પેશિયલ નહીં. બાકી આ છે શુભમ, તારે ખાવી છે?
યસ, ટુ ચમ્મચ.
હાલો જોઈએ છે વચ્ચે તો. મિત્રો રોંઢાનો સમય થઈ ગયો છે અને ઉઠી ગયો છું હું, ખાઈ પીને નાહી ધોઈને, લા નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. બાકી અત્યારે જવું છે આપણે દેવળાને જાપે, ત્યાં રામનવમીની જોરો શોરોથી તૈયારી ચાલી રહી છે અને ધજાઓ ને એવું બધું વિતરણ છે આજે. બાકી ત્યાં આપણા ઘણા ભાઈ બંદોસ્તરો હશે, શ્રી કૃષ્ણોત્સવ સમિતિવાળા કરે છે, તો ચાલો ત્યાં પણ આટો મારીએ. અને આપણે કન્ટેન્ટ છાપવા આવવાનું હોય, આપણે ખબર ને કન્ટેન્ટને પૂછ્યા છે પહેલેથી. હા જો ગા માતા આવી જશે, જય ગા માતા. દર્શન કરી લીધા મસ્ત મજાના. હવે ચાલો જઈએ. દેવળાની ગેટ શરૂઆત થાય ત્યાંથી ને બધે પતંગ લગાડી દીધા છે. બાકી આગળ જો ઘેર ઘુરશે તો ત્યાં ત્યાં જઈએ. હાલો ત્યાં ધજા વિતરણ પણ કરે છે, તો જઈએ. મજાના પતંગિયા લગાડી દીધા છે, હિન્દુ સ્વરાજ. હવે આગળ આગળ બહુ મોટી મોટી ધજા છે, પછી આગળ અખંડ ભારત ને એવું બધું છે. ને આ છે રામનવમીની તૈયારી, મસ્ત મજાનું રામનવમીની તૈયારી ચાલી રહી છે. અખંડ ભારત ને જય શ્રી રામ ને. એક બાજુ મુસલમાન લોકોની ઈદ છે, એનો તહેવાર પણ હોય તો આપણે કાંઈ ડિસ્ટર્બ ન કરે. બાકી આપણો તહેવાર હોય તો આવે જ છે થોડાક સમયમાં, ને આપણી એકતા છે બહુ મોટી. તો ચાલો જઈએ આપણે.
મિની વ્લોગનું એડિટિંગ હાલતું લાગે એમ. જોઈ શકો, મિની વ્લોગનું એડિટિંગ ચાલે. આવું બધું હોય.
The next day.
બીજા દિવસનું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો બીજા દિવસના રામ રામ બધાને. બાકી અત્યારે હું જો નીકળી ગયો છું, આપણે શેઠ હર્ષદભાઈના ઘરે જવાનું છે, ઓલું કાંક હુક લેવાના હતા બ્લાઉઝના. ચાલો, તો હર્ષદભાઈ ત્યાંથી હુક આપણે ઉઠાવી લીધા છે ચાર પાંચ ઠેલી. દુકાને જઈ હાલો, હાલે નાવું પડે ભાઈ, તડકો એટલો હે ને અત્યારમાં દસ વાગ્યા હતી તો તડકો પણ જોરદાર જામી ગયો. જો આપણે સાવરકુંડલામાં ખજૂરભાઈનું તેલનું ઓલું બ્રાન્ડિંગ લાગી ગયું છે અને મફત પ્રમોશન છે, બધા જલ્દીથી લઈ આવજો.